ચાલો મિત્રો, આજે આપણે ફરી આવી ગયા છીએ એક નવી રેસીપી સાથે, તો જેનું નામ છે ચોળી બટેકાનું શાક. તો ચોળી બટેકાનું શાક આપણે રેસીપી બધા નોંધી લેજો અને ઘરે પણ બનાવજો, મસ્ત મજાનું બનશે. તો ચોળી બટાકાના શાક બનાવવા માટે રેસીપી આવી ગઈ છે. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને વધુમાં વધુ લોકોને મોકલજો. તો ચોળી બટાકાનું શાક. તો આજે મિત્રો આપણે બનાવીશું બટેકા અને ચોળીનું શાક. તો અહીંયા બધી શાકભાજી આપણે સમારીને રાખી દીધી છે, તમે જોઈ શકો છો. ચોળી છે, ટમેટા છે, મરચાં છે અને બટેકા છે. તો આપણે હવે એને બનાવવાની પ્રોસેસ ચાલુ કરીશું. બાઉલ આપણે અહીંયા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય એમાં તેલ આપણે 2 ચમચી નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ નાખીશું અડધી ચમચી. ત્યારબાદ થોડુંક જીરું એડ કરીશું. હવે એમાં આપણે શાકભાજી એડ કરીશું. તો આપણે આવી ગઈ છે ચોળી, બટાકા અને મરચાં સમારેલા છે તે એડ કરીશું. એડ કર્યા બાદ આપણે હલાવીશું, મિક્સ કરીશું. એમાં આપણે હવે થોડીક હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હલાવીને મિક્સ આપણે કરી લઈશું. સતત હલાવતા રહીશું એટલે મિક્સ સારી રીતે થઈ જાય. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ટમાટા કાપેલા છે તે એડ કરીશું. વટાણા ચોળી બટેકાનું શાક બહુ ટેસ્ટી બને છે, એટલે તમે પણ બનાવવા તૈયારી રાખજો. તો થોડી વાર માટે આપણે એને ઢાંકીને પકવા દઈશું.
હવે આપણે એમાં જીરું, થોડો ગરમ મસાલો અને મરચું એડ કરીશું. થોડુંક પાણી એડ કરીશું આપણે, મસાલા પાકી જાય માટે. પાણી એડ કર્યા બાદ આપણે એને હલાવીશું, જેથી કરીને બધું મિક્સ થઈ જાય. હવે આપણે ઢાંકણું ઢાંકીને 2થી 3 મિનિટ સુધી પકાવીશું. શાક અહીંયા તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો મસ્ત મજાનું.